મિત્રો, શું તમે જાણો છો માળામાં 108 મણકા જ કેમ રાખવામાં આવે છે? 107 કે પછી 109 કેમ નહીં? સામાન્ય રીતે દરેક મંત્રનો ઓછામાં ઓછો 108 વખત જાપ કરવામાં આવે છે. એટલું જ નહીં, દરેક જાપવાળી માળામાં 108 મણકા જ હોય છે. એવું કેમ હોય છે? તમે કોઈ દિવસ વિચાર્યું છે? આવો જાણીએ આની પાછળનું પૌરાણિક મહત્વ. આજે હું તમને બતાવીશ કે માળામાં 108 મણકા જ કેમ રાખવામાં આવે છે. આ વિષય પર ઘણી માન્યતાઓ અને રહસ્યો છે. તો ચાલો શરૂ કરીએ આ રોમાંચક સફર. એવું માનવામાં આવે છે કે માળાના મણકા ગણવાની સાથે જાપ કરવામાં આવે તો તે મનને એકાગ્ર કરવામાં મદદ કરે છે અને મન આમ તેમ ભટકતું બંધ થઈ જાય છે. જાપ કરવા માટે અનેક પ્રકારની માળાઓ હોય છે અને દરેકમાં એક જ વાત સમાન છે, તેમાં રહેલા મણકાની સંખ્યા. હા મિત્રો, જાપ કરવા માટે તમે કોઈ પણ માળા લો, તેમાં 108 મણકા અથવા દાણા કે મોતી હોય છે. માળાથી મંત્ર જાપની પરંપરા તો સદીઓથી ચાલી રહી છે. શક્ય છે કે તમે પણ માળાથી જ મંત્ર જાપ કરતા હશો. આમ તો વધારે મહત્વ મંત્ર જાપનું છે, પણ આ મંત્ર જાપ કરતી વખતે અધવચ્ચે કોઈ ભૂલ ન થઈ જાય તે માટે માળા જ માધ્યમ બનતી હોય છે અને એટલે જ તેનું મહત્વ બિલકુલ પણ ઓછું આંકી શકાય તેમ નથી. મિત્રો, ભગવાનમાં ધ્યાન લગાવવું કે મનને એકાગ્ર કરવું થોડું અઘરું કામ છે, કારણ કે માણસનું મન અત્યંત ચંચળ હોય છે. ધ્યાનમાં બેઠા પછી પણ તે અનેક જગ્યાએ ભટકતો રહે છે. આ મનને બાંધવા માટે હિન્દુ ધર્મ અનુસાર ધ્યાન સાથે માળાનો જાપ કરવાનો નિયમ બનાવવામાં આવ્યો છે. આજના ભાગદોડ ભર્યા જીવનમાં મનુષ્ય ભગવાનનું સ્મરણ કરવાનું ભૂલી જ ગયો છે. આપણા પૂર્વજો આ વાત સારી રીતે જાણતા હતા. પહેલાના જમાનામાં ઋષિમુનિઓ આવા વ્યસ્ત મનુષ્યને દિવસમાં એકવાર પ્રભુ સ્મરણ કરવાનું કહેતા હતા, જે આગળ વધતા 5 વાર અને પછી 11 વાર ભગવાનનું નામ સ્મરણ કરવા કહેતા. જ્યારે મંત્ર જપ માટે ચોક્કસ ગણતરીની જરૂરત ઊભી થઈ ત્યારે મણકાવાળી માળાનો જન્મ થયો. માળાનો ઉપયોગ મનને એકાગ્ર કરવા અને મંત્રોની ગણતરી રાખવામાં મદદ કરે છે. પ્રાચીન સમયથી પૂજાપાઠમાં માળા કરવી મનુષ્ય માટેનો એક અભિન્ન ભાગ છે. જાપ એટલે પુનરાવર્તન, એટલે કે એક મંત્રને વારંવાર કહેવો. જાપ કરવા માટે માળા જરૂરી છે. હવે આપણા મનમાં એ પ્રશ્ન ઊભો થાય કે માળા કેટલા પ્રકારની હોય છે અને કઈ માળા કયા દેવને કરવી જોઈએ. આમ તો માળા ઘણા પ્રકારની હોય છે, જેમ કે રુદ્રાક્ષ, તુલસી, વૈજયંતી, સ્ફટિક, મોતી અથવા રત્નોથી બનેલી. તેમાંથી રુદ્રાક્ષની માળા જાપ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તેનો સીધો સંબંધ રુદ્ર એટલે કે ભગવાન શિવ સાથે છે. તુલસીની માળા ભગવાન વિષ્ણુના ભક્તો માટે શ્રેષ્ઠ છે. વૈજયંતી માળા દેવી લક્ષ્મીના ભક્તો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. સ્ફટિક માળા શાંતિ અને એકાગ્રતા માટે ઉપયોગી છે. મોતીની માળા શાંતિ અને સમૃદ્ધિ માટે ઉપયોગી માનવામાં આવે છે અને રત્નોની માળા ગ્રહોની શાંતિ માટે ઉપયોગી છે.
આ બધી માળાઓમાં મણકાની સંખ્યા 108 હોવી જોઈએ. મિત્રો, જો તમને આ માહિતી ગમતી હોય તો લાઈક જરૂર કરી દેજો અને કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખી દેજો. દરેક માળાના ઉપરના ભાગમાં ફૂલ જેવો આકાર હોય છે, જેને સુમેરુ કહે છે. તેનો વિશેષ મહત્વ છે. જપવાળી માળાની ગણતરી સુમેરેથી શરૂ કરવામાં આવે છે અને ફરીથી સુમેરુ આવ્યા પછી બંધ કરવાની હોય છે. એટલે કે 108નું ચક્ર પૂર્ણ થયા પછી સુમેરુને કપાળમાં લગાવવો જોઈએ. તે બ્રહ્માનું સ્વરૂપ છે. તેને સાદી ભાષામાં કહીએ તો માળા વડે જાપ કરતી વખતે મંત્રનો જાપ મોટા મણકાની બાજુમાં એક મણકાથી શરૂ થાય છે અને પછી તમામ મણકાને પાર કરીને બીજા છેડાના છેલ્લા મણકા પર સમાપ્ત થાય છે. પરંતુ આ દરમિયાન મોટા મણકાને પાર ન કરવો જોઈએ. સુમેરુ પર્વતને બ્રહ્માંડમાં સૌથી ઊંચો માનવામાં આવે છે, એટલે માટે દરેક મંત્રનો જાપ કર્યા પછી સુમેરુને ભગવાન માનીને સ્પર્શ કરવામાં આવે છે. મિત્રો, આ છે 108 મણકાના માળાની પાછળની માન્યતાઓ. માળાના 108 મણકા વિશે ઘણી માન્યતાઓ છે. પ્રથમ માન્યતા એ છે, શાસ્ત્રોના ગણના મુજબ 24 કલાકમાં એક વ્યક્તિ 21,700 વાર શ્વાસ લે છે. 24 કલાકમાંથી વ્યક્તિના 12 કલાક પોતાની દિનચર્યામાં જ નીકળી જાય છે અને વધેલા 12 કલાક દેવી આરાધના માટે રહે છે. એટલે કે 10,800 શ્વાસનો ઉપયોગ વ્યક્તિએ પોતાના ઈષ્ટદેવના સ્મરણ માટે કરવાનો રહે છે. જો કે આટલો સમય ફાળવો દરેક માટે શક્ય નથી હોતો, એટલે આ સંખ્યામાં રહેલા છેલ્લા બે શૂન્ય કાઢીને 108 શ્વાસમાં જ પ્રભુનું સ્મરણ કરવાની છૂટ પ્રદાન આપવામાં આવી છે. બીજી એક માન્યતા તરફ નજર કરીએ તો સૂર્ય એક વર્ષમાં 2,16,000 કળાઓ બદલે છે. સૂર્ય 6 મહિનામાં ઉત્તરાયણ અને 6 મહિના દક્ષિણાયનમાં રહેતો હોય છે. એટલે કે 6 મહિનામાં સૂર્યની કુલ કળાઓ 1,08,000 જેટલી હોય છે. અંતમાં આવેલ 3 શૂન્ય દૂર કરવાથી 108 સંખ્યા મળે છે. એટલે માળા જાપ માટે 108 મણકા એ સૂર્યની એક એક કળાનું પ્રતીક છે એવું કહી શકાય. ત્રીજી માન્યતા અનુસાર જ્યોતિષશાસ્ત્ર તેને 12 રાશિઓ અને 9 ગ્રહો સાથે જોડે છે. 12 રાશિઓ અને 9 ગ્રહોનો ગુણાકાર કરીએ તો 108 અંક મળે. એટલે કે 108 અંક સંપૂર્ણ જગતની ગતિનું પ્રતિનિધિત્વ કરે છે. ચોથી માન્યતા ભારતીય ઋષિ દ્વારા થયેલ 27 નક્ષત્રોની શોધ પર આધારિત છે. પ્રત્યેક નક્ષત્રના 4 ચરણ હોય છે. આ 27 નક્ષત્ર અને 4 ચરણનું ગુણનફળ 108 આવે છે, જે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. સંતો અને મહાન પુરુષોના નામની આગળ 108 અંકનો પ્રયોગ કરવામાં આવે છે. તે એ સંકેત આપે છે કે જે તે વ્યક્તિ પ્રકૃતિ, ઈશ્વર અને બ્રહ્મના સંબંધમાં પરોક્ષ અને અપરોક્ષ રીતે જોડાયેલ છે. આ માન્યતાઓમાંથી સત્ય શું છે તે કહેવું મુશ્કેલ છે, પણ કહે છે કે 108ની સંખ્યા ખૂબ જ શક્તિશાળી છે. તેના દ્વારા જીવ સાંસારિક વસ્તુઓની પ્રાપ્તિ, ઈશ્વરના દર્શન, બ્રહ્મ તત્વની અનુભૂતિ તેમજ જે પણ ઈચ્છે તે મેળવી શકે છે.
માળાનો જાપ કરતી વખતે આ સાવચેતીઓ રાખવી જોઈએ. જ્યારે પણ તમે માળા કરો ત્યારે માળાને કપડાથી ઢાંકી દેવી જોઈએ, જેથી કરીને ફરતી માળાને કોઈ જોઈ ન શકે. આ સિવાય ગૌમુખનો પણ ઉપયોગ કરી શકાય છે. મંત્રનો જાપ ન તો ખૂબ જ ઝડપથી કરવો જોઈએ અને ન તો ખૂબ ધીમેથી કરવો જોઈએ. જાપ કરતી વખતે મુખ પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવું જોઈએ. જાપ કરતી વખતે હંમેશા આસન પર બેસવું જોઈએ. જમીનનો સ્પર્શ સીધો ન હોવો જોઈએ. મંત્રનો જાપ કરતા પહેલા હાથમાં માળા લઈને પ્રાર્થના કરવી જોઈએ, જેથી કરેલ જાપ સફળ થાય. માળા હંમેશા તમારી પોતાની હોવી જોઈએ. બીજાની માળાઓનો ઉપયોગ ન કરવો જોઈએ. જે માળાથી તમે મંત્રનો જાપ કરો છો તે માળા ન પહેરવી જોઈએ. જપ કરતી વખતે ભગવાનના ચાર નામો, સ્વરૂપ, લીલા અને ધામમાંથી કોઈ પણ એકનું ચિંતન કરવું જોઈએ. મિત્રો, આશા કરું છું કે તમને આ માહિતી ગમી હશે. જો તમને ગમી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ.